નમસ્તે મિત્રો, kisan samman nidhi yojana હેઠળ ખેડૂતને જે 2000નો હપ્તો મળે છે તેની અંદર શું વધારો કરવામાં આવશે, આ અંગે આજે સંસદની અંદર પ્રશ્ન કરવામાં આવ્યો હતો. આ પ્રશ્નનો સરકાર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે, તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, પીએમ ખેડૂત સન્માન નિઘી યોજના હેઠળ ખેડૂતને 3 હપ્તાની અંદર મળતા 6000 રૂપિયા છે તે વધારીને 8થી 12,000 રૂપિયા કરવાની ખબર છે તે સામે આવી રહી હતી. સરકારના એક સૂત્રે જણાવ્યું હતું કે સરકાર છે તે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ છે તે વધારીને 8થી 9 કે 12,000 રૂપિયા કરવાનું વિચારી રહી છે, જેના પર સરકારે હવે સ્પષ્ટ ઉત્તર છે તે આપ્યો છે. સંસદની અંદર પ્રશ્નકાળ દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રીને આ પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે સરકાર તેના ઉપર વિચાર કરી રહી છે કે શું જે હપ્તો 2000નો મળે છે તે વધારવાની અંગે સરકાર વિચારણા કરી રહી છે કે શું, અને કરી રહી છે તો ખેડૂતને આ લાભ છે તે ક્યારથી મળશે? 1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણાપ્રધાને બજેટ રજૂ કર્યું હતું ત્યારે પૂરા દેશની અંદર એ ચર્ચા થઈ રહી હતી કે કેન્દ્ર સરકાર છે તે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની હપ્તાની રકમ છે તે વધારી શકે છે. આ પ્રશ્નના જવાબ આપતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે સરકાર કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવા ઉપર કોઈ વિચારણા છે તે કરી રહી નથી, પરંતુ ખેડૂતોને આ યોજનાનો લાભ અત્યારની જેમ જ આગળ છે તે પણ મળતો રહેશે. સાથે તેમણે એ પણ જણાવ્યું હતું કે મહિલા ખેડૂત માટે પણ રકમ વધારવાની કોઈ દરખાસ્ત છે તે વિચારણા હેઠળ નથી. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ પ્રશ્નના ઉત્તરની અંદર એ વાત પણ જણાવી હતી, કેન્દ્ર સરકાર અત્યાર સુધીમાં 11 કરોડથી વધુ ખેડૂતોને 15મા હપ્તાની 2.81 લાખ કરોડ રૂપિયાથી વધુ ચૂકવણી છે તે કરી છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું હતું કે આપણા વસ્તીના આધારે દેશના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશની વાત કરી તો ત્યાં જ્યારથી આ યોજના શરૂ થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધીમાં 2,62,45,829 આટલા ખેડૂતને આ યોજનાની અંદર લાભ મળ્યો છે. એટલે તમે એક વિચાર કરી શકો છો કે એક જ રાજ્યની અંદર 2 કરોડથી વધુ, એટલે કે 2 કરોડ 62 લાખ એના કરતાં પણ વધારે ખેડૂતને આ લાભ મળ્યો છે. એટલે આ યોજનાની અંદર ઘણા બધા ખેડૂત છે જેને લાભ મળે છે.
એટલે મંત્રીએ હપ્તાની રકમ વધારવા અંગે જે સંસદમાં પ્રશ્ન થયો હતો તેનો સ્પષ્ટ સંકેત આપી દીધા છે કે હાલના સમયની અંદર આ યોજનાની અંદર જે રકમ મળે છે તેમાં કોઈ પણ પ્રકારનો વધારો છે તે થશે નહીં. એટલે હજુ એક વર્ષ સુધી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા જે વર્ષે 3 હપ્તા સ્વરૂપે 6000 રૂપિયા વર્ષે મળે છે તે જ ચાલુ રહેશે. આ રકમની અંદર એક વર્ષ સુધી સરકાર દ્વારા કોઈપણ પ્રકારનો વધારો થશે નહીં એવા સરકારે સ્પષ્ટ સંકેત સંસદની અંદર પ્રશ્નનો જે જવાબ આપ્યો હતો તેમાં દેખાઈ આવે છે.